દેશમાં ભારતીય જનતા પાર્ટી એટલી બધી મજબૂત બની ચૂકી છે ને કે સામેના વિરોધ પક્ષો બિલકુલ હવાત્યા મારે છે અને નેશનલ લેવલ પણ Congress સાવ તૂટી ગઈ છે, પ્રાદેશિક પક્ષો પણ સાવ એટલા મજબૂત નથી અને દિન પ્રતિદિન રાજ્ય અને દેશની અંદર સરકારો જે છે એમાં ભાજપ સિવાય બીજી કોઈ સરકાર આવી શકે તેવી સ્થિતિ નથી. અને લોકસભાની પણ વાત કરું, લોકસભામાં પણ આજે Congress કે બાકીના કોઈ પણ લોકો સત્તા પક્ષની સામે જે વિરોધ પક્ષ હોવો જોઈએ એ વિરોધ પક્ષની ભૂમિકા પણ આજે એ નથી. તો એના માટે ભાજપને સત્તામાંથી બહાર કાઢવા માટે તમામ પ્રાદેશિક પક્ષો અને Congress ખૂબ ઘણા સમયથી મથામણ કરી રહ્યા છે કે ભાજપને કઈ રીતના સત્તાથી દૂર કરી શકાય ને એના માટે એ લોકો સક્રિય છે. દરેક રાજ્યની અંદર દરેક જગ્યાએ સેન્ટ્રલ લેવલથી પણ ગઠબંધનની એમની વાતો ચાલે છે, ગઠબંધન થાય છે, પાછું તૂટી જાય છે. જ્યાં સુધી ચૂંટણી પૂર્ણ થશે, રિઝલ્ટ આવશે, ત્યાં સુધી આ સ્થિતિ રહેવાની છે.
તમને
પછી પણ આ સ્થિતિ રહેવાની છે ચૂંટાયા પછી પણ.
અ,
પણ છતાં પણ ભારતીય જનતા પાર્ટી, હું ફરી પણ કહું છું, એટલી બધી મજબૂત છે, એટલી બધી મજબૂત છે. અમારા પ્રદેશો પ્રદેશ પ્રમુખો અને નેશનલ ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે જેપી નડ્ડાજી અને એમનું જે સંગઠન સરકારની સાથે રહીને એટલી મજબૂતાઈથી કામ કરે છે કે ગમે તે ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી હોય કે પછી લોકસભાની ચૂંટણી હોય, બિલકુલ એમ કહું ને સરળતાથી એમ કહું રમતા રમતા અમે જીતી જવાના છે. એ તો દેખીતું જ હતું ને, આ તો ખાલી એકબીજાને ખો આપવાની વાતો કરતા હતા. ચૈતર વસાવાનું ઘણા સમયથી ભરૂચમાં નક્કી જ હતું કે લોકસભાની ચૂંટણી લડશે અને Congress એને સપોર્ટ કરશે, એ ઉપલા લેવલેથી નક્કી જ હતું. જિલ્લાના સ્તરેથી કદાચ ઘણા બધા લોકોને નારાજગી હશે, પણ ભારતીય જનતા પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી બહાર કાઢવું એના માટેના આ બધા એમના અખતરાઓ છે, પણ એમાં એ સફળ થવાના નથી. હવે એમનો વિષય છે, હવે કોઈની સાથે ન્યાય કરવું, કોઈની સાથે અન્યાય કરવો એ કોંગ્રેસનો વિષય છે અને આપના લોકોનો વિષય છે, વિરોધ પક્ષોનો વિષય છે. પાટીલ સાહેબ, અમારે સી આર પાટીલ સાહેબ બહુ સારી રીતના અભ્યાસ કરીને આ વાત કરી છે, બિલકુલ સાચું કહ્યું છે, કારણ કે સંગઠનના તે માહિર છે. આપણે અહમદ પટેલ હતા ભરૂચ જિલ્લામાં, જેનો સોળે કરાએ કોંગ્રેસનો સુરત તપાવતા હતા અને એક સમયે ભરૂચ જિલ્લામાં નહીં, દક્ષિણ Gujarat ની અંદર ટ્રાઇબલ પટ્ટીમાં છોટુભાઈ વસાવા બીટીપીના સર્વે સર્વા કેટલા મજબૂત નેતા હતા. એ વખતે અમે એમને નથી ગાંઠા કોંગ્રેસવાળાને કે બીટીપીવાળાને, તો આજના માટે આજે તો કોઈ સવાલ જ નથી. આજે Congress સાવ જિલ્લાની અંદર તૂટી ગઈ છે, બીટીપી એનું કોઈ અસ્તિત્વ નથી. હવે એ કોને સપોર્ટ કરે છે એ રામ જાણે. અને આપ નવી નવી પાર્ટી છે, એક એક ખૂણામાં છે ડેડિયાપાડા વિધાનસભા પૂરતી, બાકીની છ વિધાનસભામાં એનું કશું કંઈ જ નથી. હશે પાંચ વીસ પચીસ કાર્યકર્તાઓ, બાકી એ સિવાય આખા લોકસભાની અંદર કોઈ અસ્તિત્વ જ નથી આપનું. અને Congress મને નથી લાગતું કે એને પૂરી તાકાતથી મદદ કરે. મને નથી લાગતું કે આ લોકો અપક્ષ લડવાની હિંમત કરે.
બસ પતી ગયું.
પાર્ટી એમને ઉપરથી સેન્ટ્રલમાંથી સપોર્ટ કર્યો એટલે કોઈ બળવો નથી કરવાના.